હા, રો વરસાદ બંધ રહેતો નહીં ને ખોલું તો મન ચાલુ થઈ ગયું.
હવે આપણે પેલા ભાઈનું ઇન્ટરવ્યુ લઈએ. કેમેરો ચાલુ કરી દેજો. કેવું છે આ વખતે ખેતીમાં?
સારું છે.
કેટલા વીઘા ખેતી છે તમારે?
3 વીઘા.
આમ કેવું છે વાતાવરણમાં, કઈ તકલીફ તો નથી પડતી ને તમને?
ના ના, વરસાદ ચાલુ છે એટલે પાણી મારવાની કાંઈ જરૂર નથી, એટલે હું બહુ ખુશ છું.
એવું છે એમ ને?
હા.
તો તો સારું છે.
હા, હું એટલે બહુ ખુશ છું એમ.
હમ હમ.
એ પપ્પા, પેલું કોક હા આપણા ખેતરમાં. ઓવા કોક છે.
હે?
આ.
જોજે, પગલા બગલા બહુ પડે ખેતરમાં જોજે.
એ આ.
મગફળીમાં તમને ઉતારો કેવો આપે?
હા ભાઈ, અમારે ભજનની મહેરાન કરો,
સારું ઉતારો આપે છે આપણે.
હા, ભાઈને ઇન્ટરવ્યુ લઈએ.
ભજનની મહેરાન કરો. ઇન્ટરવ્યુ તો બહાર નીકળો, પછી તમારે ઇન્ટરવ્યુ લઉં છું. નીકળો બહાર, ચાલો ભજન બહાર નીકળો. બહાર નીકળ. આ બાપમાં પગલા કેટલા પાડ્યા છે?
ભાઈને ખાલી પૂછપરછ કરતા હતા અમે તો.
એવી કે નહીં કીધા ભજન હેરાન કરવાની?
ભાઈને આ ખેતી વિશેની જાણકારી લેતા હતા અમે તો.
ના ના, એ જ બધું ચાલે જ નહીં. જાણકારી, એવી જાણકારી લેવી તો મને પૂછવું પડે. પેલા ભજન ક્યાં પૂછવાનું આવતું હતું?
અમે એમના ખેતરના માલિક સમજ્યા તો એમને પૂછપરછ કરતા હતા.
હા, એ માલિક છે કે મને ખબર જબરજસ્તી એટલે ભજન જ જબરજસ્તી કરવાની.
આ જબરદસ્તી જબરદસ્તી
આ બધા આ બધા લેવાની જેમ તે આવે ખબર નથી પડતી.
જબરદસ્તી જમીન લેવા માંગતા હતા.
હા, પછી એડવાન્સ કરો, એડવાન્સ કરો છે.
અત્યારે અંકલ અંકલ
ખબર પડતી તો એડવાન્સ કરો. ધન્યવાદ. તો મોનતો જ નહીં.
અરે
અલ્યા હું થયું ભાઈ? ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અને ઊંચું હું નહીં, આ બધે મારે ખેતી મફળી માં ફાડી નાખી.
સરકારી ના કરાય આવું.
અરે સરકાર જો શું છે, સરકાર આવતો હાલવા એવું છે, સરકારે ગણતરી આલી છે.
ઉભા રહો લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
તું પૂરવા નહીં, તમે વચમાં ન પડતા નહીં, નકર તમારે આવી બનશે.
ઉભા રહો. અલ્યા રોમભાઈ, એવું નહીં.
એ રોંભે જતી લેવા ખરી કીધું તું.
અલ્યા રોમભાઈ, વાપરતા નહીં.
ભાઈને ખાલી પૂછપરછ કરતા હતા અમે.
તમારે પૂછો ન કર, તમારો આવી બનશે.
પૂછપરછ કરતા હતા.
નકર વચમાં તમારે લખાઈ દે કે મારા ખેતર બધો કેસ તમારા પર લખાઈ દે.
અલ્યા ભાઈ, તમે કેમેરા લઈને જતા રહો ભાઈ, વચન ના જતા રહો ને ભાઈ.
બધો ખર્ચો થતો ને તો ખબર નહીં કે
અરે કેમેરા લેતા હતા તમારા.
અરે પાછા હો ને.
મફળી મફળી બધો.
જય માતાજી મિત્રો, અમારી કોમેડી ચેનલ rajasadhiubkhal. તો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને અમારી કોમેન્ટને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.